સ્મૃતિ વિકાસ ટ્રસ્ટ મેટ્રો કલ્ચરલ કલબ દ્વારા આપણા દેશના ભૂતપૂર્વ પ્રધાનમંત્રી, પ્રેરણાદાયી કવિ અને દુરંદેશી નેતા શ્રી અટલ બિહારી વાજપેયીજીની સોમી જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે તેની પૂર્વ સંધ્યાએ આયોજિત અટલ સ્મૃતિ સંગીત સંધ્યા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જાણીતા કવ કવિત્રી, લેખક અને સાહિત્યકાર ડોક્ટર બીનાબેન પટેલ દ્વારા લખાયેલા શ્રી અટલ બિહારી વાજપેયીજીની વિચારધારાને ઉજાગર કરતું પુસ્તક તેજપુંજ અને કાવ્ય સંગ્રહ અટલ અંજલિ નામના બે વિશિષ્ટ પુસ્તકોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. મેવાડા ગ્રીન પાર્ટી પ્લોટ, શ્રી રામ ચોક, નિકોલ નરોડા રોડ, ન્યૂ નરોડા, અમદાવાદ ખાતે કરવામાં આવ્યું હતું.
અ, મારું નામ ડોક્ટર બીના પટેલ છે અને મેટ્રો કલ્ચરલ ક્લબની અમદાવાદ ડિવિઝનની હું ચેરમેન છું.
સંગીતનો સૂર આમ જ ચાલતો રહેશે અને સાથે સાથે આપણી વચ્ચે શ્રીમતી કંચનબેન રાદડિયા ઉપસ્થિત છે.
આજે મેટ્રો કલ્ચરલ ક્લબ છે એ ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે.
એક વખત જોરદાર તાલીઓ સાથે આપણે એમનું સ્વાગત કરીએ, જેઓ માનનીય ધારાસભ્ય ડિસ્ટ્રિક્ટ બાપાનગરના અને આ સાથે Lions International District three two three two B C ના વાઇસ ડિસ્ટ્રિક્ટ ગવર્નર વિનયભાઈ મેવાડા પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે.
એન્ટરટેનમેન્ટ તો લોકોને આપે જ છે, એની સાથે સાથે સેવાકીય પ્રવૃત્તિઓ સાથે બી જોડાયેલી છે. મેટ્રો કલ્ચરલ ક્લબ બે ડિવિઝનમાં ચાલે છે, એક Gandhinagar division અને એક અમદાવાદ ડિવિઝન. આજે આ અમારો નવમો પ્રોગ્રામ છે મેટ્રો કલ્ચરલ ક્લબનો અને એના સિવાય પણ અમે બ્લડ કેમ્પ, પદયાત્રીઓ માટે સેવા, બાળકોને ગણવેશ આપવા, બાળકોને વોટર કુલર આપવા એની શાળામાં, એ બધા કાર્યો તો કરીએ જ છીએ.
એક વખત તાલીઓથી આપણે સૌને અહીંયા એમનું પણ સ્વાગત કરીએ છીએ અને ફૂલોના છંટકાવથી આપણે.
અને આજે આ કાર્યક્રમમાં મારા દસમા પુસ્તકને અગિયારમા પુસ્તકનું લોકાર્પણ થવા જઈ રહ્યું છે. આની પહેલા મેં નવ પુસ્તકો લખ્યા છે. આમાં તેજપુંજ એ અટલ બિહારી વાજપેયીની જીવન યાત્રાના સંસ્મરણો છે, જ્યારે અટલ અંજલિ નામનો જે કાવ્ય સંગ્રહ છે એમાં અટલજીની અભિલાષાઓ, એમની વ્યથા, એમની અપેક્ષાઓ, દેશ માટેની દેશભક્તિ, એના વિશેની મેં વાત કરેલી છે.
જેને ગાંધીજી પછી મહામાનવ ગણાય એવા માનનીય અટલ બિહારી વાજપેયીજીની સ્વામી જન્મજયંતિની પૂર્વ સંધ્યાએ અમારી મેટ્રો કલ્ચરલ ક્લબ દ્વારા એમની પુષ્પાંજલિ આપવા કે એમના કાર્યોને કાર્યરત કરવા માટે અમારા ડૉક્ટર બીનાબેન પટેલ દ્વારા જે વિચારો રજૂ કરવામાં આવેલા અને મેટ્રો ક્લબે એને વધાવી અને પબ્લિક સાથે રજૂ કરવા માટે બીનાબેનની જે તેજપુંજ અને અટલ અંજલિ બંને કાવ્યો, કાવ્ય સંગ્રહ અને જીવનયાત્રાનું જે પુસ્તકો છે એનું એમને રચના કરી છે. એનું વિમોચન માટે આજે અમારા ગુજરાતના મંત્રીઓ, ધારાસભ્યો અને સંસદ સભ્યો અને બીજા અન્ય સામાજિક મહાનુભાવો આજે હાજર રહ્યા છે. ત્યારે અટલજીને ખરી શ્રદ્ધાંજલિ આપણા આટલી મોટી સંખ્યામાં લોકો જોડાયા છે અને અમારી મેટ્રો ક્લબ દ્વારા બીજા સાંસ્કૃતિક, ધાર્મિક અને ડાયરા અને બીજા બધા કાર્યક્રમો દ્વારા અને એનજીઓ જેવું કામગીરી કરી અને લોકોને તબીબી, આ તે સામાજિક સેવાઓ એ માટે અમારી સંસ્થા દ્વારા કામ કરવામાં આવે છે.
મારું નામ જે જે મેવાડા. અમે મેટ્રો કલ્ચર ક્લબ સાથે જોડાયેલા છીએ અને એના દ્વારા આ એક અટલ બિહારી વાજપેયી સાહેબ એનું જે સોમી જન્મજયંતિ છે પચીસમી તારીખે, એની પૂર્વ સંધ્યાએ એટલે કે આજે ચોવીસમી ડિસેમ્બરે આજે અમે સાંસ્કૃતિક પ્રોગ્રામ તથા ડૉક્ટર બીનાબેન પટેલે અટલજી ઉપર જે બે પુસ્તક, એક કાવ્ય રચના અને એક એમના વિચારો જે વિશે બે પુસ્તકો જે લખ્યા છે એનું વિમોચન પણ આજે છે.